રાજ્યમાં થોડા સમયથી હાર્ટ એટેકથી મોતના બનાવોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતના સલાબતપુરા વિસ્તારમાં આવેલા હોમિયોપેથિક ક્લિનિકમાં એક મહિલા સારવાર માટે આવી હતી. તબીબ પોતાની ચેમ્બરમાં મહિલાની હિસ્ટ્રી લઈને તપાસ કરી રહ્યા હતા, તે દરમિયાન જ મહિલા બેભાન થઈ ઢળી પડી હતી, જેમાં તાત્કાલિક તબીબે સીપીઆર આપીને મહિલાનું હૃદય ફરી ધબકતું કરીને મોતના મુખમાંથી ઉગારી હતી. આ સમગ્ર ઘટના ડોક્ટરના ક્લિનિકમાં લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ હતી. તબીબ પોતાની ચેમ્બરમાં મહિલાની હિસ્ટ્રીની તપાસ લઈ રહ્યા હતા, તે દરમિયાન મહિલા બેભાન થઈ ઢળી પડી હતી, જેથી તાત્કાલિક તબીબે સીપીઆર આપીને મહિલાનું હૃદય ફરી ધબકતું કરી મોતના મુખમાંથી ઉગારી હતી. સમગ્ર ઘટના ડોક્ટરની ક્લિનિકમાં લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ હતી. આ સમગ્ર ઘટનાના ડોક્ટરની ક્લિનિકમાં લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ હતી. મળતી માહિતી પ્રમાણે સલાબતપુરા વિસ્તારમાં આવેલા હજુરી ચેમ્બરમાં K D Care and Cure homeopathic clinic આવેલું છે, જેમાં ડોક્ટર તરીકે અય્યાઝ ઘોઘારી કામ કરે છે. ડોક્ટર અય્યાઝ મહિલાને શું તકલીફ થાય છે તે અંગે પૂછપરછ કરી રહ્યા હતા, તે દરમિયાન શહેનાઝ બાનો બેભાન થઈ ઢળી પડ્યા હતા. મહિલા અચાનક ઢળી પડતા પહેલા ડોક્ટર અય્યાઝે તેણીનો બીપી માપવાનો પ્રયાસ કર્યો, દરમિયાન જ મહિલા ટેબલ પરથી નીચે પડી ગઈ હતી. મહિલા એકદમ ઢળી પડતા ડોક્ટર અય્યાઝે એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર તેની સીપીઆર આપવાનું શરૂ કર્યું. આ દરમિયાન સ્ટાફ પણ દોડી આવ્યો હતો. બાદમાં મહિલાની સારવાર શરૂ કરીને તેને ભાનમાં લાવવામાં આવી હતી. હાલ તો મહિલાની હાલત સામાન્ય હોવાનું જાણવા મળ્યું છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.